હું એકતાનાથ ગુરુ યોગી તુલસીનાથજી બાપુ, શ્રી શનિદેવ મંદિર, ભવનાથ તળેટી, જુનાગઢ, ગિરનાર, ગુજરાત. ભવનાથની પાવન ભૂમિમાં, ગિરનારની ગોદમાં, પવિત્ર રાધા દામોદરના સાનિધ્યમાં આ આશ્રમ આવેલો છે, શ્રી શનિદેવ મંદિર. મારા ગુરુજી તુલસીનાથજી બાપુની કૃપાથી રામાયણ, જે આપણો મહાગ્રંથ છે, જે બધાએ સાંભળ્યો છે, એને મેં એક કાવ્ય રૂપે લખવાની કોશિશ કરી છે. તેમાં જે ખાસ ખાસ પ્રસંગો છે તેમાં બધા વર્ણવાની કોશિશ કરી છે. ગિરનાર છે એ સાક્ષાત શિવ સ્વરૂપ છે, એ શિવનું જ સ્વરૂપ છે. એને ગિરિનારાયણ પણ કહેવામાં આવે છે, કેમ કે હરિ અને હર બે એક જ છે. અમારો નાથ સંપ્રદાય છે જે શિવજી, આદિનાથ શિવજી અને ગોરક્ષનાથજીનો આ પંથ છે. તો શિવજીના મનમાં શિવજી હંમેશા રામ નામમાં મગ્ન રહે છે, સમાધિરત રહે છે. તો આ રામાયણ છે જે આપણા હિન્દુ ધર્મમાં આપણા એક ગ્રંથ છે. તો રામાયણ ખાલી એક સાંભળવાનો વિષય નથી. રામાયણમાં એ સમજવાનું છે કે મર્યાદા શું છે, વચન પાલન શું છે, દેહ છતાં વિદેહી એવા જનક રાજા કેવા છે, કેટલી શૂરવીરતા, કેટલું શૌર્યવાન વંશ હોવા છતાં કેટલું સહન કરે છે, વચનની ખાતર કેટલું હરિશ્ચંદ્ર રાજાએ સહન કર્યું, તે બધાને જાણ છે, બધાને ખબર છે કે કેટલા દુઃખ પડ્યા છે. ખુદ પરમેશ્વર નારાયણનો અવતાર શ્રી રામ છતાં પણ એ મનુષ્ય અવતારમાં આવ્યા. તો આ મનુષ્ય દેહમાં જે પણ એને અહીં જે પણ એને કાર્ય કરવાનું હતું તે સહજ એક મનુષ્ય બનીને કાર્ય કર્યું, પરમાત્મા બનીને નહીં. તો એણે પણ બધું જ સહન કર્યું છે કે દુનિયાને બતાવવા માટે કે જીવનને કેવી રીતે જીવવું, કેટલી સહજતાથી જીવવું, કેટલી મર્યાદાથી જીવવું, વચનને ખાતર કાંઈ પણ કરવું પડે તો વચન પાલન કેવી રીતે થાય છે. ચારે ભાઈઓ, જે ચાર વેદ સમાચાર ભાઈ, એની અંદર કેટલો પ્રેમ છે, જ્યારે આજે બે ભાઈઓ પણ સાથે એક ઘરમાં નથી રહી શકતા. તો રામાયણને અગર આપણે પવિત્ર ગ્રંથ માનીએ છીએ તો પછી રામાયણના એ વિચારને આપણે અમલમાં મૂકવા જોઈએ. પ્રેમ અને સદભાવ રાખીને જીવન જીવો.
તો આ ધરતી પર જ સ્વર્ગ છે. પરિપૂર્ણ પરમાત્માએ તેની બધી શક્તિ, તેનું પૂરું સપનું સાકાર કર્યું આ સૃષ્ટિ બનાવીને. તો આ સૃષ્ટિને એક પ્રેમથી ભરી ભરી બનાવીએ. એ કેવી રીતે થાય? તો એવી જ રીતે કે બધા પ્રત્યે પ્રેમ રાખો, સદભાવ રાખો, પોતાની ફરજ નિભાવો. પરમાત્મા એમ નથી કહેતા કે 24 કલાક મારા નામમાં રત રહો, મગ્ન રહો. રેવાય તો તો બહુ જ સારું, પણ ન રેવાય તો હર કામને પૂજા સમજીને, હર કામને પૂજા સમજીને કરો. નીતિથી રહો, ફરજ પાલન કરો, સદાચાર રાખો, સારું વિચારો, સારું જોવો, સારું વાંચન કરો, તો જીવનમાં બધું જ સારું થાય છે. સત્યથી જીવો, સદગુણથી જીવો. આ બધા જીવનના એક પર્યાય રૂપ છે. રામાયણ છે, હરિશ્ચંદ્ર રાજા જેણે સત્યની ખાતર એ ભરી બજારમાં વેચાણા છે. જ્યારે પોતે એટલા શૂરવીર હતા, આટલું શૌર્ય હોવા છતાં નમવું એ કોઈ રામાયણમાંથી શીખે, એ કોઈ રાજા હરિશ્ચંદ્રની વાતથી શીખે. જેવી રીતે વૃક્ષોમાં ફળ આવે છે તો એ ઝૂકી જાય છે, તો માણસમાં જ્યારે વિવેક, નમ્રતા, દયા, ક્ષમા જેવા ગુણો એ ગુણરૂપી ફળ આવે છે જીવનમાં, ત્યારે માણસે નમ્રતાથી ઝૂકી જવું જોઈએ. વિનમ્રતા એ જ મનુષ્ય જન્મની, એ જ મનુષ્ય જીવનનો શણગાર છે. નહીંતર પશુ અને મનુષ્યમાં કોઈ જ ફરક નથી રહેતો. ફરક એટલો જ છે કે આપણે શું સાચું છે, શું ખોટું છે, શું સત્ય છે, શું અસત્ય છે, શું કરવાનું છે, શું નથી કરવાનું, શું ખાવાનું છે, શું નથી ખાવાનું, એ બધું મનુષ્યને ખબર છે. બાકી તો જાનવર પણ મનુષ્યની જેમ ખાવે છે, પીવે છે અને સૂઈ જાય છે. એની પણ એક દુનિયા છે. તો બસ ભગવાને માનવ બનીને મોકલ્યા છે. માનવ બનીને જીવી જઈએ તો પણ બહુ છે. અહીંયા બધા જ એક યોગી, તપસ્વી, સાધુ બધા જ અહીં બની જાય એ જરૂરી નથી. બસ ભગવાને આ માનવ માટેની સૃષ્ટિ બનાવી છે. એક માનવ બનીને, દિલમાં માનવતા રાખીને માનવ બનીને જીવો, એમાં બધું જ આવી જાય છે. આદેશ, આદેશ, જય ગિરનારી.